એટલે આ ઘણા દાડે વરસાદે કોરું આલ્યું હોય ને તો ના હોય તો લાવો ને ચોક મહેમાન ગતિ જવું, મહેમાન ગતિ જવું, ભરતભાઈ તો જવું અને હવે તો જવું ને તો શીરો બીરો બનાવે તો આ ચોમાસાનો ચોપડો કોઠો થાય, બીજું તો શું. આ તો હેડે હેડે ભરતભાઈ તો જ જવા દે.
આવો લાલભાઈ, આવો ચોથી અમારા ગામમાં આજે.
એટલે આ બકાભાઈ આ તો ઘણા દાડે ભૂલો પડે. હા બાજુ
હા હા, હું આ ખેતરમાં જોવા આવ્યો તો બેઠો તો ગાડી તકલીફ પોણી આવી, પેન લગી પહોંચ્યું તો બંધ થઈ ગયું.
એવું એમ તમારે પોણીનો કડાપો જ રહ્યો નહીં?
અમારે તો પોણીનો દરરોજ નહીં. હા, પોણી જ આવતું નહીં, શું કરવાનું
હા હા, તો હું તમારે પેલા આપણે ભરતભાઈ નહીં એ તો મહેમાન ગતિ તરીકે જવું હોય તો
હવે? એમના તો હા ભાઈ, એમને તો મગજ જ ખસી ગયું હ.
ના હોય.
અરે આ તો એ તો ગોળાને પેઠ જ હેડ હેડ કરે જો આવી તો.
હા, એવી ખબર નહીં મને ચાલુ યાદ થઈ છે.
એ તો એમની જો આવી તો હેડ હેડ જ કરે હે.
ના હોય એવું થયું પાહું?
આવું મગજ જ નહીં એમનો રીમ.
પણ આટલો લગી આવ્યો હોત ખબર પૂછતો હતો.
હા, આયા તો જતા હો, કશું વાંધો નહીં, પણ આ તો હું ગયો તો બે દાડા પહેલા જ, તે મગજ જ જતું રહ્યું.
હમ બરોબર. ના હોય પણ ઓટો તો મારી આવું.
આવો મગજ જ નહીં.
ખેતી બેતી કેમનું હોય ભાઈ?
ખેતીમાં શું આ મેથી નાસી હે ગાડી આટલી, આ મેથી નાસી હતી થોડીક, પણ પોણિયા આટલા લગી જાય ને બંધ થઈ જાય.
મેથી વાવી હું? હા તે બરોબર
એટલે આગળ તો બધું સુકાઈ ગયું, ઉગતું જ નહીં ને.
એવું
આ થોડી થોડી આપણને એ થઈ હે, ઉગી હે, પેપા તો ઉગી જ નહીં.
બરોબર. અને મેથી થાય તો આવજો ભજીયો બનાવવા.
અરે લઈ જજો ને.
તો અમે મજા આવે ખબર હે ભજીયો ખાવાની.
હવ હવ અરે ચોમા આ ઘેર ખાવા જ નાખી છે, પણ પોણી જ જવું જોઈએ ને આગળ, થતી જ નહીં ને.
એ વાત સાચી નહીં.
અને આગળ પાછી પેલપા તો હજુ પોણી જ નહીં પહોંચી ગયું કેન લગી.
બરોબર. તો ના હોય તો કેનાલ ચાલુ કરાવો.
કેનાલનું તો હવે આ થોડા દસ આપણે ચો કેનાલનું લાવીએ હા થોડું ને આપણે.
એ વાત સાચી. એટલે હેડો આવું તમારે.
ના ના જતા હો તમે તાર.
અરે હેડો આવજો તમે.
હવ
અને હમણાં વર્તા હોય તો મળું પાછું.
કશો વાંધો નહીં, આવો. હા એ જ છો મોડા લાગી આવો હો ને, જતા જતા શીરો બીરો ખાઈને આવજો પાછા.
સારું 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 હેડો. હા હા. આ બકુભાઈ કે ભરતભાઈ તો ફરી ગયું એવું કે હે. સારું, મને લાગતું નહીં પછી જોઈ ગયો યાર, કેમ કે હમણાં ગયો નહીં એટલે ખબર નહીં, પણ આવ્યો હોય તો જતો આવું અને ચોપડો કોઠો કરતો આવું, બીજું શું. એટલે હેડો જવા જ દો ને, અમે એકલો એકલો એવા ના આવ્યા તો વાંધો નહીં બકુભાઈ, મને જવા દે.
તમે એમ છો એની છો તમે અહીં છો, અહીં છો.
આ ભરતભાઈ તો પોણી બોણી જબરું ભરાયું હોય, જવા જ દો, પણ ઘેર હક નહીં દીધો. ભરતભાઈ એટલે બેઠા હે?
હો હો, મજા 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 મજા, આવો આવો, બ્યો બ્યો. આ તમે બેહો ને, હું ખુરશી લાવું તમે લાઈને બેહો. તમે જોડે બેહો
હા કાકા,
બેહો બેહો તમે.
તમનો તબિયત પાણી સારું ને?
બસ બસ સારું. તમારે કેમનું?
શું કર આવો બધા તબિયત પાણી બધું મજામાં?
તમારે મજામાં ને?
મજામ.
હા, મજામાં.
હો હો.
શું ચાલે, શાંતિ વાળું?
બસ શાંતિ વાત.
ખેતીવાડી શું કર્યું?
ખેતીવાડીમાં તો જબર હતા, કશી બરકત જ નહીં.
એવું ને?
હમ
આ ગવારો આયા હતા, ગવારે જતા રહ્યા, બફરી જતી હતી, ઝાડ નાસી હે.
હા, એવું હોય જાર નાખી ને,
ઓહો.
હમ
બરોબર. ભાઈ, એક કામ કરીએ આપણે, લાલસિંહ આયા ને, દાળ ભાત લાડવા બનાવીએ, બરોબર?
હા બોલો. હા હોવે. હા તે બનાવો.
પણ હવે સારું કહું
હો એ બરાબર, પણ કરિયાણું લેવા તમારે જવું પડે, માથે રહેતું નહીં.
એવું કારણ કરિયાણું લેવા જાઉં તમે બે હો,
હા
હા હા, જતા આવો.
બરોબર? હું કરિયાણું લઈને આવું પાછો.
હા
કશું વાંધો નહીં, જતા આવો.
જમીન જવાનું તમારે
હોવા.
કશું વાંધો નહીં, હેડો.
સો વર્ષે આવ્યા એટલે તમે, બરોબર?
હા હા, ખાઈને જ જઈ હેડો ને.
સારું, ખાઈને જાઓ, બરોબર?
હા
અને એવું રાત રહો, શું વાંધો હો?
ના, રાત તો નહીં રહેવું.
આપણા કાગળ નાખેલો બધા ઘર આપણું મસ્ત મજા આવે એવું હોય, બરોબર?
ના, એ તો રહું, ખાઈ ભાઈ પછી હેડું ભાઈ.
ના ના, રાત્રે આવો ને.
ના, રાત નહીં રહેવું.
ઘેર શું કામ તમારે?
ઘેર તો બધું બહુ કામ યાર, બધું ખાસું બધું.
શું કામ તમારે?
આ ભેંસોનું ગાયોનું બધું કઈ ભાવ ઘેર જાય.
ના હોય એવું ને, બરોબર
હા, આ તો નેકરો તો અરે તા કહું જતો જવું એમ, ભરતભાઈ મળતો જવું, એટલે પછી આ બાજુ વળી ગયો.
બરોબર.
સારું હારું, બેહો, કરિયાણું લઈ આવો અને પછી ખાવાનું બનાવીએ.
હા, રેડો, કરિયાણું લઈ આવું પછી. હો, હારું. હા, તો લઈને આવું કરિયાણું.
સારું, કરિયાણું લઈ આવો.
એ તો પ્લાસ્ટિક થેલીમાં લાવે બધું, બરોબર?
સારું સારું સારું
જમીને જવાનું તમારે, જમે કે જવાનું નહીં જવાનું
કશો વાંધો નહીં. હા હા, વાંધો નહીં.
હા
ના જવાના પા જો ના જાય પછી હું તમને નહીં બોલું, તમારે ઘેરે નહીં આવું, ફોન નહીં કરું કદી.
અરે આવ્યો એટલે હવે ખાઈને જ જાય. અરે ના ના ના, ખાઈને જ જાય. તમતાર તમે શાંતિ જઈને આવો, ખાવાનું બનાવો, ખાઈ પીને જવું કે.
હું કરિયાણું લઈ આવું ફટોફટ, દાળ ભાત લાડવા શાક પૂરી બધું બનાવવાનું હોય, બરોબર?
હા હા. અરે જે બને જે બનાવે એ.
બરોબર, ખાધા વગર જવાનું નહીં તમારે, સો ટકા હો.
હા, ખાઈને જ જાય.
હું ના જાઓ ને પા, બરોબર?
હા હા, વાંધો ના જવું, ના જવું.
હા, હું લેતો.
હા, તમે લઈ આવો પછી હું નહીં જવા દઉં, તમારા આવ્યા વગર નહીં જવા દઉં.
હા, ન જવા દેવાના જવાનું. આ મોહન સાટા ના જોઈએ આજ, બરોબર?
હા હા હા, બરાબર બરાબર.
આજ ઘણા દાડા પછી બધા આયા હાથ મારા. શું કહ્યું હોન?
હા લઈ આવો.
હા હા, ચાલો, કરિયાણું લઈ આવું.
તમારે શેતી કેમનું હોય?
ખેતીમાં કશી બરકત નહીં આ વર્ષે, ખેતી ફેલ જઈએ.
એવું?
હા, હમણાં થોડીક ડોગર રોપી હે તે મારા ભાઈ રાગમાં આવ્યું હો,
હોવે. બરોબર. આપણા રાતે બધી ખેતી બગાડી જ છે.
બગાડી છે, કશું ભલી વાર નહીં.
હા.
હવ એટલે તમે આજ આવ્યા ને એ સારું કર્યું.
હોવે
આજનો દન રહી જાઓ અને અમે દાળ ભાત લાડવા અમારે પેલા ભાઈ આવે લઈને એટલે બનાવી દઈએ, પછી તમે ખાઈ પીને જજો, બરાબર?
હોવે. બરોબર, કશું વાંધો નહીં.
હો
અને બીજું બોલો, ભરતભાઈ ચેમનું ચાલે?
એમાં એવું હોય ને, એમનું મગજ છટક્યું હોય.
હા. ના હોય ચારનું પાહું.
ઓ બે દનથી છટક્યું હોય ને તે મુદરે મુદરે મારે હે, તા પાવડાની મુદરથી મારે હે.
હોવે. એવું પાવરે? ના હોય. ના, એ તો ખાઈ પીને જજો એમ કે એવું તા તો ખવડાવો પીવડાવો પછી મારે હે ના હોય, મારે લોચા વાળું હતું.
એટલે સટક્યું હો મગજ. ઓવ પછી મારે તાને તાર લોચાવાળું તો ખરું. એટલે તમે હે ને અત્યારે શાંતિથી બેહો, એવા લઈને આવે હે કે નહીં આવતા પછી વિચારીએ આપણે.
હા બરોબર એવું હે.
ઓવ
મારું પણ આ પાવડર માર ખાવો એના તો પછી મારે નાહી જવું પડે યાર.
તો પછી તો હું એ શું કરું કહો?
તો એવા કે લાડવા દાળ ભાત બધું ખવડાવે,
એ તો બધું ખવડાવવાનું કહેતા હતા પણ સટકેલું હે એમને.
આથી ખવડાવે પછી પેલા પાવડર પાવડર માર મારી હાલત કેવી થાય યાર.
મારે તો ખરા હતા, પછી સટક્યું હોય તો આપણે શું કરીએ કહો?
હા તે વાત બજારમાં જે ને એવા આવે ને ગોમમાં, એ પેલા મારે નાહી જવું પડશે.
બજારમાં જા. હા
તાર હું હેડું હો.
મારું રહી જાવ તો યાર.
ના નહીં જાવ મા બેટું ખોટી પાવડાના માર ખાવું એના તો ઘેર જતું રહેવા દે ને તો શીશરીન શીશરીન મરચું ખાઈ લેવું તો
જય ભગવાન. અરે હારું, પણ પેલો આવવા તો દે.
પૈસા ભૂલી ગયો ઘેર. અને હારા ભાઈબંધ હારા આયા અને કરિયાણું બરિયાણું બધું લેવાનું હોય, શું કરવાનું, શું કરીએ કઈ સારું જવું પડશે મારે. પૈસા ઘેર ભૂલી ગયો હું તો, બાકી ઘેર ભૂલી ગયો.
ભાઈ લઈને આવ્યા?
અરે ભાઈ પૈસા ઘેર પાકીટ જ ભૂલી ગયો ને તો ગયા મહેમાન
અરે મહેમાન તો પાવડો માગતા હતા તે પછી એમ ના આલ્યો, તે તો રેન જતા રહ્યા.
પાવડો માંગતા હતા.
ઓવા
અરે તમે યાર શું મહેમાન મારે કાલે સો સો વર્ષના જૂના મહેમાન હતા ભાઈબંધ મારા, તમે પાવડો ના પાડી હોય તો?
પણ મેં મેં તો ના પાડી, પાવડો માગતા હતા ના પાડી.
હા પણ તમે ના પાડી યાર વાંધો નહીં, પણ તમે એમ કહ્યું હોય કે ભરતભાઈ આપશે આપશે આવશે આપશે તમને શું વાંધો?
હું એ ના કહ્યું, મેં કીધું ભરતભાઈ ક્યાં ના આવે, મોડું થાય એમને આવતા આવતા.
અરે યાર તમે યાર બધું પથ્થર ખોડી મારે કહું ભાઈબંધ બહુ જૂનો સો વર્ષનો હો,
પણ એ તો પણ એ તો રેહેન જતા રહ્યા આવે.
શું રેન્જ જતા રહ્યા? હવે મારે જવું પડે, પાવડો આપવા જવું પડશે.
હા તે પાવડો વાલ્યો, તમારો વિચાર હોય જાઓ
હા મારા હારો તમે બહુ ભૂલ કરી હો ને.
જાઓ વાલ્યા પાવડો તા પછી હું એ શું કરું?
મારા પાવડો માગે, પાવડામાં આપણે શું પાવડો મળે હવા હવા રૂપિયાનો, આ મહેમાન તો આવી આપણા ઘેર, પાવડો આપી આવું
હા વાત વાત સાચી, આલ્યા.
પાવડો મારે મહેમાનને આપવા જવું પડશે પહોંચાઈ ગઈ. હા પાવડો તો પાવડા શું મહેમાન પાવડો આપવા દો મહેમાન.
પાવડાનો માર ખાવું એના તો ઘેર જઈને મરચું એટલું ખાઈ લેવું આગળ પડે. આ પેલા બકુભાઈ કહેતા તો એ વાત સાચી હો કે મગજ સટક્યું હો. આ તો ઘેર જયો તો ખબર પડી.
આ મારો લાલભાઈ ભાઈબંધ, ઓહો લાલભાઈ, અરે પાવડો લેતા જાઓ, પાવડો લેતા જાઓ, અરે લે પાવડો લેતા જાઓ, લેતા જાઓ, લે પાવડો, પાવડા શું લ્યો લે, અરે લ્યો લે, અરે પાવડો લ્યો, લે આ લેજો લેજો, લે પાવડો, પાવડા શું અમારે.